દર્શક મિત્રો નમસ્કાર, આપણે ભાટી ટીવીમાં તમારું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે વાંકાનેર તાલુકાના લુણસરીયા ગામે આવ્યા છે અને લુણસરીયા ગામની જે આજીવિકા કયો કે એના આજુબાજુના ઘણા બધા ગામડાઓને જોડતો એક મચ્છુ નદીની ઉપરમાં રાજાશાહીના વખતનો ચેકડેમ જે સ્ટેટે બનાવેલો છે, જે કાયદેસર પથ્થરોથી બનાવેલો છે અને ખૂબ જ મજબૂત આ ચેકડેમ છે. એ હમણાં ખૂબ જ વરસાદ પડવાના કારણે આ ધોવાઈ ગયો છે અને એની અંદરમાં ક્ષતિ થતાં એ છેલ્લે ખૂણેથી જે આખો ચેકડેમ તૂટી ગયો છે અને પાણી બધું અત્યારે જાય છે. તો એ વિશે આપણી પાસે સરપંચ છે લુણસરીયા ગામના જયુભા ઝાલા, તો આપણે એમને પૂછીએ કે આ કેવી રીતે અને કેમ તૂટી ગયો છે?
સાહેબ, હમણાં આપણે બહુ વરસાદ થયો અને વાવાઝોડું હતું, એ સમયે પાણી બહુ આવ્યું હતું અતિ, બરોબર.
હા હા, બરાબર બરાબર છે.
એ વખતે આ તૂટી ગયો છે ને આપણે બે હજાર ત્રણમાં બંધાણું થયું, બાંધકામ થયું હતું.
હા હા, બે હજાર ત્રણમાં.
હા, એ રાજ્યસભાના લલિત સાહેબ મહેતા હતા, એ વખતે એને ગ્રાન્ટ પડી હતી.
હા હા હા, બરાબર.
ત્યારે રાજકોટ જિલ્લો આપણે હતો, એ વખતે બાંધકામ થયું હતું. ને તે પછી આ ભારે વરસાદ પડ્યો એટલે આ તૂટ્યું છે, બરોબર.
હા હા હા,
ને અમે તંત્રને જાણે કરી, હજી કોઈ પણ કાંઈ જાતનું જાણ અમે તાલુકામાં લેવલે કરી, જિલ્લા લેવલે કરી છે, બરોબર.
એટલે તંત્રમાં કેને કેને જાણ કરી તમે? હા, પછી રાજ્ય રાજકીય આગેવાનોમાં કોણ
રાજકીય રાજકીય આગેવાનમાં તો અમે સાહેબ બાપાને કીધું હતું, અમારે કેસરી બાપાને એને કીધું હતું કે ભાઈ તો એની હું ઉપર ભલામણ કરી દઉં છું કે ભાઈ થઈ જશે કામ, બરોબર.
કેને એટલે શું કીધું તું? શું? હા, કેટલા દિવસ પહેલા કીધું હતું એમને તમે?
અમે લગભગ બે એક મહિના થઈ ગયું.
બે મહિના પહેલા કેસરી બાપાને વાત કરી હતી તો એને.
હા હા, એટલે બાપાએ કીધું હતું ફોન કરીને કહી દઉં ને સાહેબ જોવા આવ્યા હતા, જોઈ ગયા છે.
હા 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 હા, કેસરી બાપા તો હા
કેસરી બાપા નહીં, જિલ્લા લેવલથી આવ્યા હતા જોવા, બરોબર. એ લોકો તાલુકા લેવલના બે હતા, જોઈ ગયા હતા, હજી કાંઈ આગળ વધ્યું નથી કામ.
હા, એટલે ધારાસભ્યને કે એને બીજા કોઈને વાત કેમ એને નથી રજૂઆત કરી તો?
ના, ધારાસભ્ય રજૂઆત કાંઈ નથી થઈ, એને ભેગા નથી થયા, બે ત્રણ કીધા પણ ભેગા નથી થયા. અમારે આ રીતની ચર્ચા થઈ ને પ્રમુખ તાલુકા પ્રમુખે રજૂઆત કરી છે આની, બરોબર.
હા, બરાબર. હા હા હા, બરાબર.
એની હોત રજૂઆત કરી, હજી કાંઈ કામ આગળ વધ્યું નથી, પાણી નીકળી જાય સ્થિતિ છે અત્યારે ને ખેડૂતને કાંઈ પાક લેવાશે નહીં, શિયાળુ પાકે, આવી પરિસ્થિતિ છે.
હા હા, બરાબર બરાબર છે. તો આપણે એક કામ કરી સરપંચ, આપણે આપણે ચેક ડેમ ઉપર આપણે જઈએ અને જરાક આપણે જોઈએ કે કેવું છે, બરાબર છે?
હા હા હા, તો ચાલો અહીંયા લઈ મુલાકાત.
હા હા.
હા,
દર્શક મિત્રો, આપ જોઈ શકો છો આ આખો રાજાશાહી વખતનો આમ તો ચેક ડેમ છે પણ વચ્ચે તૂટી ગયો હતો, એટલે જે રાજ્યસભાના સભ્ય એ સમયના લલિતભાઈ મહેતાએ રસ લઈને જે આ ચેક ડેમને ફરી પાછો પુનઃ જીવિત કરી અને પાછો આખો એમને બનાવવા માટેનો એના પ્રયાસ કરેલો, પણ એક ખૂણેથી જે ક્ષતિ થતા જે હમણાં ચારે ચારક દિવસ જે વરસાદ આવ્યો તે નિમિત્તે એમ કે આ એક સાઈડમાંથી આખું બોકારું પડી ગયું છે અને પાણી બધું વહી જાય છે. અત્યારે તો પાણી ઉપરથી આવે છે એટલે કોઈ પ્રશ્ન નથી, પણ જ્યારે પાણી બંધ થઈ જશે અને ઓલું થશે ત્યારે આ જો પાણી આ આ કેટલું બંધ કરવામાં નહીં આવે તો આ જગ્યાએથી આટલું આ લુણસરીનું તમામ પાણી છે એ બધું નીકળી જવાનું છે. તો મારી સાથે જયુભા ઝાલા પણ સરપંચ છે, તો અમે આ જગ્યા ઉપર આપણે જાય છીએ અને એનો આપણે જોઈએ છીએ કે કેટલું તૂટલું છે અને કેવી રીતે એ થઈ શકે છે અને વાત કરી છે અને કેમ તેમ છતાં પણ આ પાણી આજે આ ચેક ડેમને આ જે આટલું તૂટ્યું છે, સામાન્ય વસ્તુ છે, પણ એને કેમ ધ્યાન નથી આપ્યું એનું પણ આપણે જરાક નિરીક્ષણ કરીશું આપણે. સરપંચ, આ જો આ ચેકડેમ અત્યારે જે આ તૂટ્યો છે એ તૂટ્યો ન હોય તો ઉપરથી પાણી જતું હોય કે નહીં?
હાજી, હા, તો ઉપરથી ઓવરફ્લો થઈને જતું હોય. અત્યારે એ તૂટી ગયું એટલે પાણી પાછળથી નીકળી જાય છે ફરી નાટો, નકર આની પાસે ઓવરફ્લો જતું હોય, એના બદલે આ ફેરી આ તૂટી ગયું એટલે પાણી બાજુમાંથી નીકળી જાય.
હા હા હા,
ને આનું જો રોકાણ નહીં થયું તો આ પાણી ડેમ ખાલી થઈ જશે, ટૂંક સમયમાં ખાલી થઈ જાય.
બરાબર છે, થઈ જશે ને? હા,
જે તારા રવિવાર શિયાળુ પાક લઈ શકશે નહીં. ઘઉં જીરા જીરું કે ઘઉં કાંઈ થાય એવી સ્થિતિ નથી કે આ પાણી નીકળી જાય, કારણ કે આ તો ખાલી થતા કાંઈ નહીં વાર લાગે.
નહીં, બરાબર બરાબર છે, એ બરાબર. એમને પણ આમ આપણે જોઈએ છીએ તો આમ તો થોડુંક જ છે.
છે થોડુંક માટીકામ પથ્થર નાખીને માટીકામ કરે તો અત્યારે હાલ પૂરતું રહી જાય હોય, બાકી તેને દિવાલ પાકી કરવી પડે એમ છે.
હા,
આ બીજી દાન આ બનાવ બન્યો, બરોબર.
બરાબર બરાબર છે. હા હા
એક દાન તૂટી ગયો તો આપણે એ બે હજાર સત્તરમાં તૂટ્યો હતો, ત્યારે આપણે મોહનભાઈ સંસદ હતા ત્યારે નવ લાખ રૂપિયા ફેરવ્યા હતા ને સામેનું જે દેખાય ને સ્ટેપ એને બાંધ્યું હતું, બરોબર.
હમ હા હા હા, વાહ વાહ વાહ,
ત્યારે નવ લાખ રૂપિયા મોહનભાઈ ફેરવ્યા હતા, બરોબર.
બરાબર, હા
એ મોહનભાઈ કરાવી ગયા એટલું. એટલે પછી આગળ દિવાલ નહીં એટલે માટી કામ ત્યાંથી ધોવાણ થઈ ગયું હતું, નીકળી ગયું.
બરાબર છે. હમ બરાબર બરાબર
અમે હાથે ગામે પથ્થર નાખીને પાણી રોક્યું હતું.
બરાબર છે.
પછી મોહનભાઈ જોઈ ગયા, મોહનભાઈ કહ્યું કે તાત્કાલિક તમે કરી દો.
હા,
મોહનભાઈ નવ લાખ રૂપિયા ફેરવ્યા હતા એની ગ્રાન્ટમાંથી, ને એ આગળનું એટલું બાંધી દીધું હતું તો એ રહી ગયું ને આગળ દિવાલ નથી એટલે અહીંયાથી માટી કામ ધોઈ નાખ્યું.
બરાબર બરાબર છે. હમ ઓહો, હમ હા, તો જી નહીં નહીં નહીં.
હવે એ પાકી દિવાલ થાય ને તો જ આ રે, નકર રે એવી સ્થિતિ નથી. માટી ધોવાણ કરી નાખે.
મિત્રો, આયા જુઓ જરા કબૂતર પણ કંઈક અલગ છે. મયંકભાઈ આ જરાક બતાવો તો, જો કબૂતર પણ આ જોવો જોઈએ, આ જરાક આમ જોવો તો મયંકભાઈ ટેલી કરીને બતાવો છો જરાક. જો કબૂતર પણ જોવો જોઈએ, જો
કેટલું પક્ષી પક્ષી. હા
જો પક્ષીઓ જો અહીંયા બધા આમ જો એને જે આખો અલગ ચોઈટા છે, જોજો હમણાં ઉઠશે, જો બધા જ ઉડે, જો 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 એક આ નજારો પણ જરા ખરેખર દર્શક મિત્રો તમને જોવા જેવો.
હા હા, તો પાણી વિશાળ જાય. જો હવે આટલું કન્ટિન્યુ ચોવીસ કલાક પાણી જાય એટલે ખાલી થઈ જાય.
હા, હમ ખાલી થઈ જાય ને. આ તો આ આ જો પેલું ન થાય, પૂરું થઈ જાય, પૂરું થઈ જાય, પૂરું થઈ જાય.
આ તો ઉપરથી આવક છે બંધ થઈ જાય એટલે આ પૂરું થઈ જાય. આવક બંધ થઈ જાય. અત્યારે ફૂટ એક તો નીચે ઉતરી ગયું પાણી.
મયંકભાઈ બતાવો જો, જો અહીંથી આ પાણી જાય છે, જે તમારે જે અહીંથી આ તૂટેલું છે, ખરેખર સરકારી તંત્રે ખાલી સામાન્ય વસ્તુ છે એમ શું ખાલી જો થોડુંક જ ઓલું કરવામાં આવે, સિમેન્ટ ને ઓલો નાખી, આથી પથ્થર નાખી અને જો સિમેન્ટ નાખવામાં આવે તો આ કામ તાત્કાલિક ધોરણે પૂર્ણ થઈ શકે એમ છે તમારે.
હા,
શું
તો પાણી કેવડું જાય છે
જો જો અહીંથી આ જાય છે, તમને બતાવું.
અહીંથી. હા,
દર્શક મિત્રો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આ મચ્છુ ડેમનો જે તૂટી ગયો છે. લુણસરિયા ગામ બતાવો છો મયંકભાઈ, સામે જે જો આખું લુણસરિયા ગામ દેખાય છે કે જો ટેલીમાં તમને આખું લુણસરિયા ગામ બતાવે છે. જે દેરી છે તે હનુમાનજીની દેરી છે અને એ રાણીમાં રૂડીમાના હનુમાનજી જે છે એની ડેરી છે. અને આ આ જે ચેક ડેમ નહીં પણ ખરેખર એક વાંકાનેરનો એક ડેમ કહી શકાય, દસ બાર ફૂટનો એવો ડેમ છે. એની એક આ પાળી તૂટી ગઈ છે બાજુમાંથી, તમે જોઈ શકો છો. તો સરકારી તંત્રને આજે બે બે મહિનાથી આ વાત કરી છે, તેમ છતાં પણ કોઈ કાને ધ્યાન દેવામાં આવ્યું નથી, જે આપ જોઈ શકો છો. આપ જો અહીંથી બતાવો મયંકભાઈ, અહીંથી બતાવો, જો અહીંથી નીકળે છે જો આ આખું, તો મયંકભાઈ આખું તમને બતાવી રહ્યા છે આખું ક્યાંથી ક્યાં પાણી જાય છે. મિત્રો આટલું પાણી વેડફાઈ જાય છે. અત્યારે તો પ્રશ્ન નથી, પણ જ્યારે ઉપરથી પાણી આવવાનું બંધ થઈ જશે તમારે, તો ત્યારે આ પોઝિશન એવી થશે કે આ ડેમ જે છે એ આખો ખાલી થઈ જશે એમ. અને પાણી જશે તો જે શિયાળુ, જે સરપંચે જયુભાઈએ વાત કરી એમાં આજે શિયાળુ કે જે ચોમાસું શિયાળુ જે પાક જે છે, રવિ પાક જે છે એ લઈ શકાશે નહીં, તો આવી પોઝિશન થવાની છે. જો આપ જોઈ શકો છો. જો અહીંથી બતાવો મયંકભાઈ, વાઈટ રાખજો, અહીંથી રસ્તો.
આટલું મોહનભાઈ કરાવી દીધું હતું આખું આખું.
જો આ જે આટલું આપણે ઊભા જે જે જગ્યાએ મયંકભાઈ, આ જે છે એ બે હજાર સત્તર માં તૂટેલું, ત્યારે મોહનભાઈ કુંડળીયા સાંસદ સભ્ય જે છે એને નવ લાખ રૂપિયા ફાળવી અને એમને આ બનાવી આપ્યું છે એમ.
એ બે હજાર સત્તરમાં બે હજાર સત્તરમાં તૂટ્યું હતું. મોહનભાઈ એ નવ લાખ રૂપિયા ભર્યા પડી ને આ બનાવી દીધું બનાવી દીધું હતું.
આજે આપણે ઊભા જે જગ્યાએ છે એ એમને બનાવી આપેલું.
હા હા, એટલે આ બનાવી આપેલું.
પણ હવે આ ચોમાસાની અંદરમાં જ્યારે ચાર દિવસ સતત વરસાદ પડ્યો તો એ માટી ધોવાઈ જવાના કારણે ઉપરથી આ મોટું આખું ગાબડું પડી ગયું છે અને પાણી બધું જ વહી રહ્યું છે.
અતિ વરસાદ પડ્યો. હા, બરોબર છે. પાણી બધું નીકળી ગયું,
જો આ પાણી વહી રહ્યું છે એ અત્યારે તો ઉપરથી પાણીની આવક છે એટલે કોઈ પ્રશ્ન નથી એમ, પણ જ્યારે પાણીની આવક બંધ થશે ત્યારે આ આખો ચેક ડેમ જે છે, જે દસક ફૂટનો ડેમ છે એમ કહી શકાય વાંકાનેરનો એમ, એ ડેમ જે છે એ આખો તૂટી અને એનું પાણી બધું વહી જશે તો એને જે શિયાળુ રવિ પાક છે એ બધા પાક નહીં મળે.
પ્રશ્ન નથી, પણ પાણી બંધ થઈ જાય એટલે ખાલી
સર શું કહો છો એના વિશે તમે?
અત્યારે જો આ હવે ટૂંક સમયમાં જો આ બંધ નહીં થાય ને પાંચ દસ દિવસ તો પાણી હજુ ખાલી થઈ જશે, ઉપરથી આવક ધીમી પડી ગયા.
હા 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 બરાબર છે.
બરોબર. તો આ બંને તો શિયાળુ પાકમાં જીરું, ઘઉં કોઈ વસ્તુ નહીં થાય, કારણ કે આ ગામના બે ગામનો લાભ છે, કેળા લુણસરિયા બે ને બે ખેડૂતને લાભ મળે, બે ખાતેદાર.
હા બરાબર છે. હા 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 બરાબર છે, બરાબર છે.
બરોબર. એટલે આ તો અગત્યનું છે. અને અમારા તાલુકા પ્રમુખ હરુભા ઝાલાને અમે રજૂઆત કરી, એને કીધું હતું ભાઈ સાહેબ વાતચીત થઈ ગઈ છે, આવવાના ટૂંક સમયમાં ચાલુ કરવાના, હજી કાંઈ એનું થયું નથી.
હા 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 બરાબર છે.
બરોબર.
પણ સરપંચ એક વાત તમને કરું, જો તમે કહેતા હો તો આપણા દર્શક મિત્રોને હું કહું કે આ જરા બંધ કરાવી દઈએ તો કેવું થાય આપણે બધાને,
હા, તો તો સોના સોના જેવું કામ થઈ જાય, સોના જેવું કામ થઈ જાય.
બરાબર છે ને? તો આપણે સરકારી તંત્રે કામ નથી કર્યું અત્યાર સુધીમાં, રજૂઆત કરી છે છતાંય સરકારી તંત્રે કોઈ કામ કર્યું નથી, એનો પુરાવો છે.
હા, ના, હા હા, તો નથી. બરોબર.
આજે બે મહિના પહેલા કેસરીદેવસિંહ સાંસદને પણ તમે રજૂઆત કરેલી કરેલી બાપાએ કીધું હતું કે હું કરાવી દઈશ, તેમ છતાં કામ થયું નથી એમ.
હા, એને બાપાએ બાપાએ કીધું તું કરાવી દેશો, તો કહી દીધું.
પણ હું મારા અમારા ભાટી ટીવીના દર્શક મિત્રોને કહેવામાં માંગુ છું કે તમે આજે આ ગાબડું બતાવો મયંકભાઈ, આ આટલું જ ગાબડું છે. જો કોઈ ભાટી ટીવીના દર્શક મિત્રોને જો આને બચાવવાની જો જળ અભિયાનમાં, જળ ક્રાંતિમાં જો તમને રસ હોય તો આટલું ગાબડું પુરાવી દેવા માટે થઈને જો કોઈ આગળ આવે તો ભાટી ટીવી તમને બધાને પહેલ કરે છે. અને સરપંચ પણ કહે છે કે સરપંચ તમે પણ શું કહેવા માંગો છો?
અમે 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 બે થી ચાર દી રાહ જોવાના, નકર અમે ખુદ હાથે બંધ કરવાના છે.
હા
બરોબર. હાથે અને ખેડૂત થઈને આ બંધ કામ કરવાના છે, અમે હાથે ગામ સનો થઈને. બરોબર.
મિત્રો, જો બે થી ત્રણ દિવસની અંદરમાં સરકારી તંત્ર જો આ કામ નહીં કરે તો સરપંચ કહે છે કે અમે હાથે અંદરમાં હાથે આ ગાબડું પૂરી, અને જો બે ત્રણ દિવસની અંદરમાં નહીં કામ કરાવવામાં આવે તો ભાટી ટીવીના દર્શક મિત્રોને મારી ખુલ્લી એક ચેલેન્જ છે કે મારી એક જળ ક્રાંતિને જો કોઈ માનવા વાળા હોય, પાણી બચાવવાને માનવા વાળા હોય તો એવો કોઈ વિરલા તૈયાર થાય અને જો બંધ કરાવી દે બે ત્રણ દિવસની અંદરમાં.
માટી આમ અમે હાથે કરવાના, પાણી બંધ.
કામ સામાન્ય છે, બે પાંચ હજારનું જ કામ છે કે દસ હજારનું કામ છે, પણ એવા કોઈ મર્દ દાતા મળે તો ભાટી ટીવી તમને પણ આહવાન કરે છે અને સરપંચ પણ કહે છે કે આવીને કોઈ આ બંધ કરાવી દે અત્યાર પૂરતું, તો અમે એમનો પણ આભાર માનવાના છીએ.
હા,
અને જો બે ત્રણ દિવસની અંદરમાં કામ પૂર્ણ કરવામાં નહીં આવે તો આ સરપંચ અને ગામ લોકો અત્યારે હાથેથી આ આ બોકાનું જે બતાવવો જોઈએ એ આ બંધ કરવાના છે.
તો ખાલી અમે ખુદ હાથે હાથે કરવાનું, બંધ કરવાનું.
તો દરેક ભાટી ટીવીના દર્શક મિત્રો, સરકારી તંત્ર આ વાતને ધ્યાને લે, કારણ કે સરકારી તંત્રના જે બધા રાજકીય આગેવાનો ખાલી ભાષણ કરવામાં અને જે બધા કવાલાની અંદરમાં જવામાં માને છે એમ નહીં, પણ તમે સાચે આવી અને આટલું કામ કરાવી દો તો સાચા રાજકારણી કહેવાય. બાકી ખાલી ભાષણો કરતા તો મને ખૂબ આવડે છે અને બધાને ભાષણ કરતા આવે છે. પ્રજાના સાચા કામ કરવા માટે થઈ અને લુણસરીયાના ચેક ડેમે આવી અને આ બંધ કરાવો તો સાચા રાજકારણી કહેવાય તમે. હાલો.